અંકલેશ્વરના સારંગપુર ગામ ખાતે આવેલ વેરાઈ માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર અને પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું સવારના અરસામાં કુટીર હવન જળયાત્રા દેવપૂંજન સહિત ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પ્રતિષ્ઠા મહોત્સવની વિધિ કરાવી પૂર્ણાહુતિ કરી હતી આ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આરતી તેમજ મહાપ્રસાદીનો લ્હાવો લીધો હતો ની પરમદે સિંધુ पानी चढ़ाओ हरिघ्य आज रोज

કોઈપણ ભેદભાવ વિના મંદિરના કામમાં ખૂબ સારો આપ્યો છે પૂજાનો કાર્યક્રમ કર્યો અને અત્યારે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ ભાવિક ભક્તોને અને તમામને આમંત્રણ આપું છું કે રાત્રે નવ કલાકે ડાયરો તથા રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે તો તમામ લોકો મહાપ્રસાદી લાભ લેવા અને રાસ ગરબા રમવા જરૂરથી થી બેરાઈ મંદિરે પધારજો જય માતાજી